Hello friends, ચાલો આજે આપણે જોઈએ સુખડી બનાવવાની રીત. સૌપ્રથમ આપણે પોણા કપ જેટલું ઘી ગરમ કરવા મૂકીશું અને વચ્ચે જરૂર લાગશે ત્યારે બીજું વધારે ઘી ઉમેરીશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ એમાં એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું. તમે ઘઉંના ઝીણા લોટની જગ્યાએ ઘઉંના કકરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો. ઘઉંના કકરા લોટની સુખડી પણ ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે. હવે લોટ અને ઘી એકબીજા સાથે મિક્સ ના થઈ જાય ત્યાં સુધી લોટને હલાવતા રહીશું. અહીંયા તમને જરૂરિયાત લાગે તો તમે વધુ ઘી પણ ઉમેરી શકો છો. અહીં આપણે દસ મિનિટ જેવો લોટને શેકાવા દઈશું અને લોટનો કલર ચેન્જ થાય ત્યારબાદ ગેસનો ફ્લેમ લો કરી અડધા કપ જેટલો ગોળ ઉમેરીશું. ગેસનો ફ્લેમ હાઈ રાખીશું તો સુખડી કડક થઈ જશે. અહીંયા આપણે ગોળના મોટા ટુકડાનો ઉપયોગ કરેલો છે. તમે એની જગ્યા પર ઝીણો ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બે મિનિટ સુધીને સુખડીને શેકાવા દઈશું, ત્યારબાદ ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું. હવે સુખડીને ઠારવવા માટે એક ડીશ ઉપર ઘી લગાવીશું અને શેકેલા લોટને એ ડીશમાં કાઢી લઈશું. હવે આપણે આ રીતે સુખડીને પાથરી લઈએ. તમે સુખડીને પાથરવા માટે વાટકીનો ઉપયોગ પણ કરી શકો છો. સુખડી ઠંડી થઈ ગયા બાદ તમે કટ કરીને કોઈપણ મનપસંદનો શેપ આપી શકો છો. અહીંયા મેં ડાયમંડ શેપ આપેલો છે. સરસ પોચી એવી આપની સુખડી તૈયાર છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.